શું વિકલાંગો ક્યારેય એવું સપનું જોઈ શકે કે તેઓ પણ બીજા સામાન્ય લોકોની જેમ ચાલે, દોડે અને રમતો રમી શકે, ત્યાં સુધી કે ગરબે પણ ઘૂમી શકે? વિકલાંગો માટે આ સપનું હંમેશા સપનું જ રહે છે. પરંતુ માનવ સેવા સન્નિધિ નામની એક એવી સંસ્થા છે જે સંસ્થાએ તેમના ભગીરથ કાર્યથી છેલ્લા સત્યાવીસ વર્ષમાં હજારો લોકોની વિકલાંગતાને દૂર કરીને એક નવજીવન આપ્યું છે. અને આજે આ સંસ્થાના એ હજારો સ્વયંસેવકો અને વિકલાંગ લોકોના જીવનમાં મદદગાર સાબિત થઈ રહ્યા છે.
વિકલાંગતા એક એવી વ્યથા છે જે આ પરિસ્થિતિમાંથી પસાર થાય તે જ આ વાતને સમજી શકે. વિકલાંગ લોકોને જરૂરિયાત હોય છે પ્રેમ અને હૂંફની, અને આ જ પ્રેમ અને હૂંફ આપે છે માનવ સેવા સન્નિધિ. માત્ર પ્રેમ અને હૂંફ નહીં, પરંતુ વિકલાંગતાને દૂર કરવા માટે છેલ્લા ઘણા વર્ષોથી માનવ સેવા સન્નિધિ પુરુષાર્થ કરે છે અને આ પુરુષાર્થ થકી હજારો લોકો વિકલાંગતાને દૂર કરીને ઝૂમીને જિંદગી જીવી રહ્યા છે. ગરબે ઘૂમતા આ લોકો એક સમયે નિરાધાર હતા. તેમની વિકલાંગતાએ તેમને એટલી હદે મજબૂર કરી દીધા હતા કે તેઓની જિંદગી વિકલાંગતાને કારણે નિરાશાના ગર્તામાં ધકેલાઈ ગઈ હતી. પરંતુ માનવ સેવા સન્નિધિ સંસ્થાની મદદથી તેઓ આજે ચાલી તો શકે જ છે, પરંતુ આ રીતે ગરબે ઘૂમીને જિંદગીને જિંદાદિલીથી જીવી રહ્યા છે.
दुख तुमको क्या तोड़ेगा, तुम दुख को तोड़ दो, केवल अपनी आंखें औरों के सपनों से जोड़ दो. દુઃખ ઘણા પ્રકારના હોય છે. બધા જ દુઃખ અમે ભાંગી એટલે દૂર નથી કરી શકતા. અમારો બસ એક આ પ્રયાસ છે. હું આમાંથી પસાર થઈ છું. મને ખ્યાલ છે કે ભલે શારીરિક સ્તર પર નહીં, પણ ઘણી બધી રીત રીતે આમાંથી હું પસાર થયા પછી there is a connect. મને એવું લાગે છે કે દરેક દર્દી સાથે મારો એક પર્સનલ કનેક્ટ છે. આજે દુઃખ જીવનમાં જ્યારે પડે છે એના લીધે આ કનેક્ટ ઊભો થયો છે.
માનવ સેવા સન્નિધિ છેલ્લા સત્યાવીસ વર્ષથી વિકલાંગો માટે આ રીતે નિઃશુલ્ક કૃત્રિમ પગ બનાવે છે અને તે કૃત્રિમ પગથી આજે ઘણા લોકો ચાલવા માટે સબળ બની ગયા છે. valsad ખાતે આયોજિત શિબિરમાં પાંચસો જેટલા લોકોને નિઃશુલ્ક કૃત્રિમ પગ આપવામાં આવી રહ્યા છે. આ સંસ્થા દ્વારા વિકલાંગ લોકોને માત્ર કૃત્રિમ પગ જ નહીં, પરંતુ તેઓ માટે રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને જ્યાં સુધી તેઓને કૃત્રિમ પગ થકી ચાલતા ન ફાવે ત્યાં સુધી તેઓને અહીં સાચવીને તેમની સેવા કરવામાં આવે છે.
આ મારો અહીંયા અત્યારે સૌથી નાનો પેશન્ટ છે, વોલન્ટિયર છે. અત્યારે પ્રેમની ઉંમર છે ચાર વર્ષ. જન્મ પછી એને પગ, એટલે જન્મથી એને પગ નથી. પહેલી વખત આજ કેમ્પમાં ચાલવાનું એનું શરૂ કર્યું કર્યું છે અને ચોકલેટ ખવડાવીને, લગભગ પાંચસો ચોકલેટ ખવડાવીને પ્રેમ ચાલતો થયો છે. અત્યારે તો હવે આ ચાલતો નથી, દોડે જ છે.
મારે વ્હીકલ એક્સિડન્ટમાં આઈસર ગાડીની અંદર એક્સિડન્ટ થયો હતો. હું સુરતથી અમદાવાદ જઈ રહ્યો હતો અને વાસદની પાસે મારો એક્સિડન્ટ થઈ ગયો હતો અને એમાં મારા બંને પગ કપાઈ ગયા હતા. પછી અહીંયા મારે પ્લેટ નાખેલી છે, આની અંદર હજુ એક આટલી મોટી ફ્રેક્ચર થઈ ગયું હાડકું એના અંદર. તો પછી મને ત્યાંથી અમદાવાદ દવાખાનામાં લઈ ગયા. બહોળા મારા કોઈ સગાવાલા હતા નહીં, એટલે પછી મને અમદાવાદ મારે શિફ્ટ કર્યો. અમદાવાદ ગયા પછી વાડીલાલની અંદર મારું ઓપન કરાવડાવ્યું. મારા કાકા એક ડૉક્ટર હતા, એમ કે દેસાઈ કરીને, જોડમાં રહીને પ્લાસ્ટિક સર્જરી કરાવી, પગ કપાઈને હરખા કરાવડાય, ફ્રેક્ચરનું ઓપન કરાવડાવ્યું. ત્રણ ઓપન થઈ ગયા. પછી હું દોઢ બે મહિના ઘરમાં રહી ગયો પથારીવશ. પછી પાંચ છ મહિના પછી પગ બનાવડાયા જયપુરના, થોડો આરામ કરીને પછી આ બેનના કેમ્પમાં જ્યારથી મારા પગ બનાવ્યા છે ત્યારથી આ બેનના કેમ્પમાં સેવામાં જાઉં છું.
आज मैं ऐसी कोई चीज़ नहीं है जो एक नॉर्मल बंदा नहीं करता। मैं भी ड्राइव करता हूँ, दौड़ता हूँ, सब करता हूँ। और ड्राइव में ऐसा नहीं है कि मीन्स दो व्हील्स लगाता हूँ, मैं नॉर्मल बाइक चलाता हूँ और नॉर्मल कार भी चलाता हूँ।
અત્યાર સુધીમાં હજારો લોકોની વિકલાંગતા દૂર કરીને આ સંસ્થાએ ભગીરથ કાર્ય કર્યું છે અને સૌથી મહત્વની વાત તો એ છે કે આ સંસ્થા થકી જે લોકોને નવું જીવન મળ્યું છે તેઓ આ સંસ્થાના સ્વયંસેવક બની જાય છે અને વિકલાંગતા રૂપી અંધકારને પોતાના જીવનમાં દૂર કર્યા બાદ હવે બીજા વિકલાંગોના જીવનમાં વિકલાંગતા દૂર કરીને એક પ્રકાશ પાથરી રહ્યા છે. Brijesh Shah, G S T V, Valsad.